વાત કરીએ સુરતની. સુરત, તાપી, ભરૂચ અને ડાંગ જિલ્લાના પ્રજાના હિત માટે નવી પહેલ કારગર સાબિત થઈ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિન નિમિત્તે આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર, ગ્રામ વિકાસ રાજ્યમંત્રી કુંવરજી હળપતિએ વોટ્સએપના માધ્યમથી નાગરિકોની અરજી અને ફરિયાદ નોંધાવવા માટે વોટ્સએપ હેલ્પલાઇનનો શુભારંભ કરી એક અનોખી પહેલ શરૂ કરી હતી. આદિજાતિ નાગરિકોની વિવિધ વિભાગોની અરજી, ફરિયાદ અને પડતર પ્રશ્નોનું ઝડપી અને સચોટ નિરાકરણ થયું છે. 100 દિવસના ટૂંકા સમયગાળાના વોટ્સએપ હેલ્પલાઇન થકી કુલ 12,340 અરજીઓ નોંધાઈ હતી, જેમાં 7,354 અરજીઓનું સુખદ નિરાકરણ કરવામાં આવ્યું, જ્યારે બિનજરૂરી 3,938 અરજીઓને દફતરે કરવામાં આવી છે. તેમજ 1,048 અરજીઓના સુખદ નિરાકરણ માટેની પ્રક્રિયા ચાલી રહી છે.
વિધાનસભાના ધારાસભ્યશ્રી અને ગુજરાત સરકારના રાજ્ય કક્ષાના મંત્રી તરીકે મને એક વિચાર આવ્યો કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ 17 સપ્ટેમ્બર 2023ના રોજ મારે એક નંબર હેલ્પલાઇન ચાલુ કરવો જોઈએ. ખાસ કરીને જે લોકો એવા લોકો હોય કે જે ધારાસભ્ય સુધી કે મંત્રી સુધી પહોંચી નથી શકતા અને એ લોકોને ધારાસભ્ય કે મંત્રી સુધી પહોંચ્યા વિના કઈ રીતે નંબર એ લોકોના કામો નિકાલ થાય એના માટેનો એક મેં નંબર ચાલુ કર્યો હતો. અને આજે 3 મહિના જેટલા થયા, 3 મહિનાની અંદર મને 12,740 કુલ અરજીઓ મળી હતી. એમાંથી 7354 જેટલી અરજીઓનો મેં નિકાલ કરી દીધો છે. એટલે કે સંપૂર્ણપણે એ લોકોને સંતોષકારક જવાબ પણ આપ્યો અને એમને પણ જવાબો મળી ગયા અને કામ.